વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદથી નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. ધરમપુરના માં આવેલી લાવરી કાંઠે નદી બે કાંઠે વહી રહી છે, તો બ્રિજ પણ પાણીમાં ધોવાયો છે. કેટલાક લોકો જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા છે. તો ભારે વરસાદ નોંધાયો છે. વલસાડ ધરમપુરમાં ધોધમાર વરસાદથી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ધરમપુરના ચિચોઝરમાં આવેલી લાવરી નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી પર આવેલો બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળ્યા છે, તો કેટલાક લોકો જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ઉમેશ. જી ઉમેશ, વલસાડના ધરમપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, નદીઓ બે કાંઠે વહેતી થઈ છે, શું જાણકારી?
જી બંસી, ચોક્કસથી જે રીતે વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં સતત જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે વલસાડ જિલ્લાની જે તમામ નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે. ખાસ કરીને જો વાત કરીએ તો ધરમપુર અને કપરાડા તાલુકામાં જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે તમામે તમામ નદીઓ છે તે બે કાંઠે વહી છે. ત્યારે જો ચિચોજર ખાતે આવેલો જે લો લેવલનો લાવરી નદી પરનો જે લો લેવલનો બ્રિજ છે તેના ઉપર પાણી ફરી વળતા જે લો લેવલનો બ્રિજ છે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયો હતો. ત્યારે જે ત્યાંના કેટલાક સ્થાનિક લોકો છે તે જીવના જોખમે છે તે લો લેવલ બ્રિજ છે તે પસાર કરી રહ્યા હતા. અને સાથે સાથે જો વાત કરીએ તો જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે નદીઓની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને તેને કારણે જે લો લેવલના 77 જેટલા રસ્તાઓ વહીવટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે અને પોલીસ બેરિકેડિંગ પણ ગોઠવવામાં આવ્યું છે. પરંતુ ખાસ કરીને જો વાત કરીએ તો જે અંતરિયાળ વિસ્તારના રસ્તાઓ છે ત્યાં આગળ ક્યાંક ને ક્યાંક પોલીસ ન પહોંચી હોય તેના કારણે જે લોકો છે તે જીવના જોખમે જે બ્રિજ છે તે ક્રોસ કરી રહ્યા છે. વહીવટી તંત્ર સતત જે નદીઓની સપાટી પર નજર રાખી રહ્યું છે અને લોકોને સાવચેત કરી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ઘણા લોકો છે તે સાહસ કરીને નદીના તટ નજીક આવી રહ્યા છે અને નદીમાંથી પસાર થઈ રહ્યા છે. જી બંસી.
જી ઉમેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.